નમસ્કાર ખેડૂત મિત્રો, Farmer Field YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું Vipul બાંભણિયા, ખેતીવાડી અધિકારી, કૃષિ સંશોધન કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, મહુવા. તો આપ જો અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી નવી નવી માહિતી છે એ તમને આગળ મળતી રહે. તો આજે આપણે વાત કરવાના છે ફળોનો રાજા, જેને આપણે કેરી તરીકે ઓળખીએ છીએ. તો કેરીની અંદર કયા એવા કારણો છે કે જેના હિસાબે આપણે બહુ મોટું નુકસાન છે એ ભોગવવું પડતું હોય છે. તો એની માટેના મુખ્ય જે જવાબદાર કારણો છે એની અંદર એક રોગ છે અને એક જીવાત છે. ખાસ કરીને આ જે સમય છે મોર આવવાનો જે સમય, આ સમયે તમને આ જે રોગ છે અને આ જે તમને હું વાત કરવાનો છું જીવાત, તો એ બંને જે રોગ અને જીવાત છે એના હિસાબે આપણે મોટા પગનું જે મોર છે એ ખરવાના પ્રશ્નો આવતા હોય છે અને આપણી કેરી છે એ આંબાની અંદર સેટ એટલી બધી થતી નથી અને જે આપણે ઉત્પાદન જોઈએ એ આપણને મળતું નથી. તો એ કઈ એવી જીવાત છે અને કયો રોગ છે, તો આપણે એના વિશે પહેલાં વાત કરીએ, ચર્ચા કરીએ. તો આંબાની અંદર સૌથી જે નુકસાન કરતી જીવાત છે એની અંદર છે આંબાનો મધ્યો, જેને આપણે આંબાના ઘોડા અથવા મેંગો હોપર તરીકે ઓળખીએ છીએ. આ એક ચૂસિયા પ્રકારની જીવાત છે અને આંબાની અંદર વર્ષોથી રહેતી જ હોય છે. જે એનું થડ છે આંબાનું, એની અંદર એ લોકો જ્યારે ઓફ સિઝન, જ્યારે મોર ન હોય ત્યારે એની અંદર સમાધિમાં વયા જતા હોય છે. પછી જેવો મોર આવે આંબાની અંદર એટલે એનો એટેક છે એ ચાલુ થતો હોય છે ધીમે ધીમે. તો અત્યારે મધ્ય આમાં બધે દેખાય જ છે અને બચ્ચાના સ્વરૂપમાં છે, લીલા નાના નાના બચ્ચા તમને મોરની અંદર જોવા મળતા હોય છે. તો આ જે જીવાત છે એ તમારે મોર છે એની અંદર અને પાન, ફળ અને વટાણા જેવડી કેરી, નાની કેરી, બધા જે સ્ટેજ છે એ બધાની અંદર આ જીવાત છે એ નુકસાન કરતી હોય છે અને આપણો મોર છે એને ખેરી નાખતું હોય છે. તો આ જે મધ્યો છે એનો વિડીયો અને ફોટો પણ તમને હું પાછળ મેં બતાવેલો છે, તો વિડીયો છે એ અંત સુધી તમે જોઈજો. તો જે મધ્યો છે એની માટે એને નિયંત્રણ કરવું હોય તો આપણે કઈ રીતના કરી શકીએ? તો સૌથી જે પહેલી વસ્તુ છે કે જે લોકો સજીવ ખેતી કરે છે અથવા પ્રાકૃતિક ખેતી કરે છે તો એની માટે સારામાં સારો ઈલાજ છે એ છે લીમડાનું તેલ. કે લીમડાનું તેલ જે છે 10,000 ppm, 1500 ppm, 3000 ppm, કોઈપણ જે લીમડાનું તેલ છે એનો જો તમે 15, 20, 10,000 ppm હોય તો 25થી 30 ml એક પંપની અંદર, એટલે કે 15થી 20 લીટર પાણીમાં એટલું માપ રાખી જો તમે સ્પ્રે એનો કરવામાં આવે ઝાકળના સ્વરૂપમાં પંપથી, તો તમને સારામાં સારું નિયંત્રણ છે એ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળી શકે. હવે જો કેમિકલ કંટ્રોલની વાત કરીએ આપણે નિયંત્રણની, તો એની અંદર ખાસ કરીને જે દવા આવે છે એની અંદર હું તમને કહું એમાં ઇમિડાક્લોપ્રિડ 17.8% એસએલ. તો આ જે દવા છે એ 15 લીટર પાણીની અંદર 15 mlથી 10થી 15 ml અથવા 20 ml જેવી દવા નાખી અને જો એનો સ્પ્રે કરવામાં આવે તો તમને સારામાં સારું નિયંત્રણ છે એ મળી શકે. સાથે સાથે તમે જે આપણે લીમડાના તેલની વાત કરી, તો એ લીમડાનું તેલ અને ઇમિડાક્લોપ્રિડ બંને જો તમે મિશ્રણ કરી અને સાથે છંટકાવ કરવામાં આવે તો તમને લાંબા ગાળાનું અને સારામાં સારું નિયંત્રણ છે એ મળે. સ્પ્રે છે એ તમારે આજે તમે મોર ફૂટે ત્યારે પહેલો સ્પ્રે અને બીજો જે સ્પ્રે છે એ 15 દિવસના ગાળે તમારે ફરીથી એનો સ્પ્રે છે એ કરવાનો રહેતો હોય છે, તો એની અંદર સારામાં સારું નિયંત્રણ તમને મળી શકે. હજી એક જે દવા છે જેને આપણે પાયમેટ્રોજિન નામથી ઓળખીએ છીએ, એ દવા અને લીમડાનું તેલ, આ બે દવાનું કોમ્બિનેશન છે એ તમને સારામાં સારું રિઝલ્ટ છે એ આપતું હોય છે. તો તમે એનો પણ ઉપયોગ છે એ અને મધ્યને કંટ્રોલ કરવા માટે કરી શકો. વાત કરીએ સફેદ પાવડર અથવા ભૂકી સારો, જે આંબાની અંદર મોર ખેરવાની અંદર સૌથી વધારેમાં વધારે આ સમયની અંદર ભાગ ભજવતો હોય છે. તો આ જે પાવડરી મિલ્ડ્યુ જેને આપણે કહીએ છીએ કે આ જે તમારું ફૂલ છે એની ઉપર સફેદ કલરનો પાવડર છાંટ્યો હોય એવું લાગે તમને જોવામાં, સફેદ ભૂકી છે, ભૂકી સારો જેને આપણે કહીએ છીએ. તો આ જે રોગ છે પાવડરી મિલ્ડ્યુ અથવા સફેદ ભૂકી સારો, સૌથી વધારે જે અત્યારના પીરિયડની અંદર મોર ખરવા માટે જવાબદાર હોય તો આ રોગ છે. તો આ રોગનું નિયંત્રણ તમે કઈ રીતે કરી શકો? તો આની માટે તમે જે વેટેબલ સલ્ફર આવે છે 80% WDG અથવા 90% પાવડર, તો આ જે સલ્ફર છે 100થી 150 રૂપિયાનું કિલો છે એ માર્કેટની અંદર મળતું હોય છે. તો એનો તમે સ્પ્રે છે એ સારામાં સારો જે નિયંત્રણ છે એનાથી મેળવી શકો. 40થી 50 ગ્રામ જે સલ્ફર છે એ તમારે પંપની અંદર 15થી 20 લીટર પાણીની અંદર નાખવાનું અને ઝાકળના સ્વરૂપમાં એનો સ્પ્રે આંબા ઉપર કરવાનો છે. પછી બીજી જે ફૂગનાશક દવા છે આપણે બધા સારી રીતે એને ઓળખીએ છીએ, હેક્ઝાકોનાઝોલ જાડુ જે આપણે પ્રવાહી આવે છે ફૂગનાશક હેક્ઝાકોનાઝોલ 5%.
તો એનો પણ તમે જે આપણે આગળ કીધી ઇમિડા પાયમેટ્રોઝિન લીમડાનું તેલ છે, એની સાથે પણ તમે આ જે હેક્ઝાકોનાઝોલ દવા છે ફૂગનાશક, એનો પણ તમે આંબાની અને જે જંતુનાશક દવા છે એની સાથે મિશ્ર કરી અને પણ એનો તમે છંટકાવ છે એ કરી શકો, જેથી કરીને તમને મધ્યો આંબાનો અને પાવડરી મિલ્ડ્યુ એટલે કે સફેદ ભૂખી છારો, તો આ રોગ અને મધ્યો જીવાત બંનેનું તમે સારી રીતે જોઈન્ટલી જે નિયંત્રણ છે એ કરી શકો. અને હવે મિત્રો ત્રીજી વાત કે આંબાની અંદર પાણી ક્યારે આપવું? તો ખાસ કરીને જ્યારે મોરની અંદર જે આમાં તમને મોર દેખાય છે એની અંદર કેરી છે એ જ્યારે મગ જેવડી સાઈઝની થાય, મગ આપણે જેવા હોય એટલી સાઈઝની જ્યારે કેરી થાય ત્યારથી લઈ અને વટાણા જેવડી કેરી થાય ત્યાં સુધી જે આ જે સ્ટેજ છે એ બહુ ક્રિટિકલ હોય છે. એટલે એ સમયે તમારે મોર બેસી ગયો પછી જ્યારે મગ જેવડી કેરી થાય ત્યારે તમારે આંબો છે એને જો ખેતરની અંદર ભેજ ન હોય તો તમારે પીએચ છે એ આપવાનું છે, જેથી કરીને જે મોર ખરવાનો પ્રશ્ન છે એ તમે નિવારી શકો. તો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી આવી નવી માહિતી સાથે આપણે મળતા રહેશું. ને મિત્રો વિડીયો જો સારો લાગે તો આગળ શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને ચેનલની અંદર જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા નથી, એટલે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, આભાર.